ભેસ્તાનના ભાણોદ્રા ગામની સીમમાંથી એક બ્લુ કલરના પ્લાસ્ટિકના બેરલમાંથી એક મહિલાનો કોહવાઈ ગયેલો મૃતદેહ મળી આવ્યો હતો. આ લાશ કોની છે, તેની હત્યા કોને કરી તેની તપાસમાં પોલીસ લાગી હતી, ત્યારે બ્લુ કલરના પ્લાસ્ટિકના બેરલ પર બેન્ચ નંબર મારેલો હતો. તેના આધારે ભેસ્તાન પોલીસે ટેકનિકલ વર્કઆઉટ કરીને ગણતરીના દિવસોમાં જ આ મહિલાના હત્યારાને પકડી પાડ્યો છે, જેમાં હત્યા તેના પતિ સંજય કરમસિંહ પટેલે કરી હોવાની કબૂલાત કરી હતી. પતિ સંજય પટેલ તેની પત્ની ધર્મિષ્ઠા પર વહેમ હતો કે કોઈની સાથે તેના આડા સંબંધ છે, જેથી પહેલાં ઘરમાં પત્નીને દુપટ્ટા વડે ફાંસો આપી હત્યા કરી પ્લાસ્ટિકના બેરલમાં લાશને નાખી તેની પર કપડાના ડૂચા તથા રેતી સિમેન્ટ નાખી પેક કરીને બે દિવસ સુધી ઘરમાં જ રાખ્યા બાદ અવાવરું જગ્યાએ ભાણોદરાની સીમમાં નાખી આવેલ હતો. તે કબૂલ કરતા જ પોલીસે તેની ધરપકડ કરી હતી.
ગઈ તારીખ બે સાત ચોવીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભાણોદ્રા ગામની સીમમાંથી એક ડેડ બોડી મળી આવેલી, જે મહિલાની હતી. તે બાબતે અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નવી બીએનએસએસ કલમ એકસો ત્રણ એક અને બસો આડત્રીસ મુજબનો ગુનો દાખલ કરેલો હતો. આના પછી અમારે ભેસ્તાનની ટોટલ ચાર ટીમો અને ક્રાઇમની સાત ટીમો આની પાછળ લાગી હતી અને તેમણે સૌ સાથે મળીને આ ગુનો ડિટેક્ટ કરેલો છે. આમાં એવું છે, જે આરોપી છે સંજય પટેલ કરીને, તે એની પત્ની સાથે શંકા વ્યંગ રાખતો હતો. એ બાબતે બંનેને બોલાચાલી થતાં એણે ગળે દુપટ્ટાથી ગળું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનું એક ડ્રમ લાવી, એની અંદર સિમેન્ટની પચાસ કિલોની થેલી લાવી કરી અને પછી માણસોને બોલાવ્યા કે મારે એક માતાજીને આ ડ્રીમ ડ્રમ છે, માતાજીનો બધો પૂજાપાનો સામાન છે, એને પાણીમાં પધરાવવું છે. એમ કરી એ ચાર જણને મજૂરો બોલાવી, ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ ભાણોદ્રા ગામની સીમમાં આવીને એને નિકાલ કરેલો છે. અત્યારે આરોપી અમારી ટીમે, જે આપ પાછળ જોઈ શકો છો, પીઆઈ શ્રી વિરલ પટેલ, એસીપી શ્રી ગોહિલ અને અમારા ડિસ્ટાફની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે. આરોપી પોતે કંઈ કમાતો નહોતો, થોડીક એને શારીરિક તકલીફ પણ હતી, એના અવારનવાર ઝઘડા થતા હતા પત્ની સાથે. એના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું. પછી એને ડેડ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એણે જાતે આ વિચારી અને આ રીતનું પગલું. પરંતુ એને નિકાલ કઈ રીતે કરવો એટલે એને ઘરે પાણીની તકલીફ હતી એટલે પીપળું લાવ્યો હતો એક દિવસ પહેલાં, એવું હાલ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે. એટલે એમાં નાખી સિમેન્ટ નાખીને આ રીતે નિકાલ.